અસ્તિત્વ પણ એવું ઈચ્છે છે કે આપણા શરીરોથી એવા કામ થાય. ભગવાન એમ કહે છે કે તું સંકલ્પ ના કર, તું સંકલ્પ ના કર તો તારી ખોટ છે, અને તું સંકલ્પ કરી લે કે મારે રામ ટેકરીમાં રામજી મંદિરનું નિર્માણ કરવું છે, જીર્ણોદ્ધાર કરવો છે, અને આ શું કદાચ ચાંદી સોનાની મૂર્તિઓ સ્થાપવી છે, તું સંકલ્પ ના કર તો તારી ખોટ છે, અને સંકલ્પ તું કર, પૂરો ના કરું તો મારી ખોટ છે. કોઈ શ્રેષ્ઠ સંકલ્પ માણસ જ્યારે કરે, સંકલ્પમાં બે વાત હોવી જોઈએ, સંકલ્પ શુભ હોવો જોઈએ અને સંકલ્પ દ્રઢ હોવો જોઈએ. આ બે વાત જરૂરી. ક્યારેક ક્યારેક આપણા સંકલ્પ શુભ હોય પણ દ્રઢ ના હોય. શુભ હોય કે મારે દ્વારકા તો જવું છે પણ તબિયત સારી નહીં હોય તો નહીં જાઓ, એટલે એમાં દ્રઢતા નથી. મારે દાન કરવું જ છે પણ અત્યારે કદાચ અનુકૂળતા નહીં હોય તો પછી ઓછું કરશું, તો નહીં કરીએ. મારે Ramtekari જવું જ છે પણ પહોંચાય તો પહોંચશું, નહીં તો ટાળી દેશું. તો જ્યાં સંકલ્પમાં દ્રઢતા જ નથી તો એની કોઈ શક્યતા નથી. સંકલ્પમાં બે વસ્તુ જરૂરી છે, સંકલ્પ શુભ હોવો જોઈએ અને સંકલ્પ દ્રઢ હોવો જોઈએ. આ બે વાત સંકલ્પમાં આવી જાય તો જેના ખિસ્સામાં કાંઈ ન હોય એવો પણ જો કોઈ સંકલ્પ કરે તો રાજા મહારાજા જેવું કામ તો ઊભું જ થઈ જાય. ટૂંકમાં મંદિરનું નિર્માણ કરવું, આશ્રમોના નિર્માણો કરી લેવા, મોટા મોટા આશ્રમો ઊભા કરી લેવા એ મોટી વાત નથી. પણ સૌથી મોટી કોઈ વાત હોય તો આશ્રમો બાંધનારા લોકો વ્યક્તિત્વનું નિર્માણ ન કરે તો એનો એ આશ્રમ એના માટે ભાર બની જાય. પોતાની ઉપલબ્ધિ જ પોતાને ભાર ભાર થાય હંમેશાના માટે. જે કંઈ આપણે નિર્માણ કર્યું હશે, ઘણા લોકો એટલે પસ્તાય છે કે એમના છોક બાળકો છે છે એટલે પસ્તાય છે, કારણ કે એના માટે બોજો છે. તો કોઈ પણ નિર્માણ કરવા એના કરતા મોટી વાત છે કે આપણે વ્યક્તિત્વના નિર્માણ કેવા કરીએ છીએ. આપણે જે કોઈ મહાપુરુષોના આજે સ્મરણ કરીએ છીએ, બ્રહ્મલીન વિભૂતિઓના સ્મરણ કરીએ છીએ, એમણે એ દિશામાં જરૂર જરૂર વિચાર કર્યો. વ્યવસ્થા હોવી જોઈએ, અખાડાઓ બનવા જોઈએ, સાધુ સમાજ માટે વ્યવસ્થા કરવી જોઈએ, કોઈ ભૂખા સાધુ ન જાય, બધાને વિશ્રામ મળી જાય. જરૂર એ બધા મહાપુરુષો, ત્યારે તો આ Ramtekari બની, ત્યારે તો આ અખાડાઓ બન્યા, ત્યારે આ બધા આશ્રમો બન્યા. પણ એના કરતા એને મોટી ચિંતા એ કરી કે મારા બાળકો ખોટા માર્ગે ન ચડી જાય.
એમણે વધારે ચિંતા આ કરી. મુક્તાનંદ બાપુનું જો નિર્માણ કહીએ તો આ રીતે થયું શેરનાથ બાપુનું કે અમારા બધાનું, કારણ કે અમારા ગુરુજનોએ નિર્માણની ચિંતા કરી જ છે, કરવી જ જોઈએ. સમાજથી કાંઈ એમ હટી ના જવાય, પણ એના કરતા મોટી ચિંતા વ્યક્તિત્વના નિર્માણની થઈ જોઈએ. સંતાન છે કે નહીં એ ચિંતા મા બાપ કરે, ગ્રહસ્થો કરે, એના કરતા વધારે ચિંતા એને એ હોવી જોઈએ કે મારે એને અન્નદાતા કેવી રીતે બનાવો, મારે એને સમાજ માટે ઉપયોગી કેવી રીતે બનાવો. આપણે ત્યાં બહુ જ બહુ જ એક ખોટી વાત ચાલી આવે છે. આપણે ત્યાં વારંવાર એ વાત બોલાય છે કે ભાઈ આ એવો દેશ છે, આ દેશની માતાઓ તો ભગવાનને દીકરો બનાવી દે, પરમાત્માને પુત્ર બનાવી દીધો. માં જશોદાજીએ, દેવકીજીએ, કૌશલ્યાજીએ પરમાત્માને પુત્ર બનાવીને લાવી શકે. હકીકત એ નથી, એને તો થાળી ભાંગીને વાટકો કર્યો કહેવાય. જો પરમાત્માને આ દેશની માતાઓ પરમાત્માને પુત્ર બનાવતી હોય તો એ થાળી ભાંગીને વાટકો કર્યો કહેવાય. હકીકતમાં ભારતની માતાઓએ પરમાત્માને પુત્ર નથી બનાવ્યો, પુત્રને પરમાત્મા બનાવ્યો છે. પોતાના સંતાનને એને ભગવાન બનાવ્યા છે. સંતાનની અંદર ઈશ્વરીય ગુણોનું એને દર્શન કર્યું, દર્શન કર્યા પછી એનું જતન કર્યું અને જતન કરીને એનો વિકાસ કર્યો. ટૂંકમાં જે વિભૂતિઓએ ઘડતર કર્યું છે, જેને નિર્માણની ચિંતા કરી છે, પણ અમુક હદ સુધી નિર્માણની ચિંતા એમને એટલી બધી નથી કરી જેટલી ચિંતા એમણે એમના શિષ્યોના વ્યક્તિત્વની ચિંતા કરી. નહીતર અમે અત્યારે ક્યાં ફરતા હોત કાંઈ નક્કી નહોતું. કદાચ અમે અમારા ત્યાગને, વૈરાગને, પવિત્રતાને સાચવી ન શક્યા હોત જો એમણે ખ્યાલ ન કર્યો હોત. પણ એ મહાપુરુષોની સાદગી, ખાસ કરીને ગુરુ સૌ પ્રથમ દર્શનથી આપણને આકર્ષિત કરે. જે રામલખનદાસજી બાપુ પાસે જે કોઈ જઈને બેઠા હશે, રામ કૃપાદાસજી મહારાજ જઈને બેઠા હશે કે કિશનદાસજી બાપુ જઈને બેઠા હશે, આપણે બધા આપણા ગુરુ પાસે જઈને બેઠા, એ શું જોઈને ગયા છે? આપણે એમનામાં શું જોઈને ગયા? આપણે એમના બંગલા જોઈને ગયા, આપણે એમની ખેતીવાડી જોઈને ગયા, આપણે એમના આશ્રમો જોઈને ગયા. અરે ક્યાંય પણ આજે પણ કોઈ અલગારી સાધુ બેઠો હોય, એમનો વૈરાગ ખેંચે છે આપણને, એ દર્શનથી જ ખેંચે છે આપણને.
શરૂઆતમાં શિષ્ય તરીકે આપણે બધા એ મહાપુરુષોના દર્શનથી જ અંજાણા છે અને એમના દર્શનથી આપણે એના તરફ ખેંચાય. પણ અમારો સાધુઓનો જે અનુભવ છે એ એ છે કે પ્રથમ એમણે દર્શનથી અમને પોતાના કર્યા, અમને એમણે અમે એમના ખોળામાં બેસી ગયા, ત્યાર પછી એમણે એમના વ્યવહારથી અમને પાવન કર્યા. એમના વ્યવહારથી. શાસ્ત્રોમાં એક શબ્દ છે, મંત્રોના ક્રમમાં એક શબ્દ છે સજીવન મંત્ર. સજીવન મંત્ર કોને કહેવાય? કોઈ મરી ગયા હોય એને આપણે ઊભા કરી દઈએ તો તો કોઈ કોઈને જવાબ નથી આવું શીખી જાય તો. સજીવન મંત્ર એટલે શું? સજીવન મંત્ર એ છે કે જ્યારે કોઈ ગુરુ પોતે કોઈ પણ ગુણોને કોઈ પણ ગુણોને જીવે અને પોતે જીવી અને પોતાના શિષ્યોને જે ગુણ આપે છે, પોતાના વ્યવહારથી જ્ઞાન આપે, પ્રવચનથી નહીં. અમે લોકો પ્રવચનથી વાતો કરીએ છીએ, પણ જે પ્રવચનથી નહીં, વાણીથી નહીં, પણ જ્યારે સદગુરુ વ્યવહારથી જ્ઞાન આપવા માંડે એનું નામ સજીવન મંત્ર. પોતાના વ્યવહારથી જ્ઞાન આપે એ સજીવન મંત્ર છે. એવા મંત્રો પ્રાપ્ત થયા ત્યારે આ બધા આટલા બધા સમાજને અજવાળી રહ્યા છે આ બધા મહાપુરુષો, કે અમે સૌ જે છે તે બરકત અમારી નથી, એ બધું એમનું છે. શિષ્યોની પાસે જે ભૌતિકતા છે, આ શું કામ રામ કિશનદાસજી બાપુ બે પૈસા ભેગા થઈ જાય તો હજી ક્યાંક બીજું બાંધી શકાય, બીજી જમીનો ખરીદી શકાય, બીજા બે માળ ઊભા કરી શકાય. શું કામ મંદિરમાં લગાવે? શું કામ મંદિરમાં લગાવે? શું કામ આટલા સાધુઓ બોલાવે? જ્યારે જ્યારે કોઈ પણ શિષ્યને પોતાના ગુરુની બહુ યાદ આવે ને, ત્યારે એ એનાથી બને એટલા સાધુઓ ભેગા કરે. આ એક પદ્ધતિ છે. કારણ કે એને અમારે કઈ રીતે જોવા? રામ લખન બાપુ યાદ આવે, અમારે ક્યાંથી લાવવા? રામ કૃપાલદાસજી મહારાજ યાદ આવે, અમારે ક્યાંથી બોલાવવા, કેવી રીતે બોલાવવા? ત્યારે અંતઃકરણને, શિષ્યના અંતઃકરણને ગુરુના સાનિધ્યનો અહેસાસ કરવા માટે જ્યારે અંદર વિરહની એક જ્વાળા ઉત્પન્ન થાય ત્યારે એ સો બસો સાધુઓ ભેગા કરી લે.
અને એમાં એમાં એક કંઈક અંશે એનો અહેસાસ કરવાનો પ્રયત્ન કરે. એ માટે આવા આયોજનો થાય. મંદિરના નિર્માણની ખૂબ જરૂરત હોય છે. પૂજ્ય બાપુએ હમણાં ખૂબ ચિંતા વ્યક્ત કરી સનાતનના વિષયમાં, કારણ કે આપણે લોકોએ ટૂંકા રસ્તા પકડી લીધા છે. ઘણી વાર આપણે એમ કહી દઈએ, અમે મંદિરે જતા નથી, હું તો કાંઈ મંદિરને માનું નહીં, હું મંદિરને માનતો નથી કે હું મંદિરને માનતી નથી, એ બોલવું સાવ સહેલી વાત છે. મંદિરના મર્મને જાણવો એ બહુ મોટી વાત છે. મંદિરના રહસ્યો જાણવા એ બહુ મોટી વાત. અમે અગિયારસ કરતા નથી, મારે અગિયારસને ખાઈ નહીં, હું તો કાંઈ એકાદશી કરું નહીં, એ બોલી નાખો. આ ન કરી શકતા હોય તો ન કરીએ, અલગ વાત છે. રોજ મંદિર ન જઈ શકતા હોય ન જાઓ, પણ એનું અભિમાન ન હોય, એ ગૌરવની વાત નથી. હું તો કોઈ દી જાઉં નહીં એટલે શું આ ડિગ્રી છે તમારી? આ કોઈ સર્ટિફિકેટ છે? આ કોઈ પ્રમાણપત્ર છે? આ કોઈ બહાદુરી છે? હું કોઈ દી જાઉં નહીં એટલે શું? અમે કોઈને માનીએ નહીં એટલે આ કોઈ સર્ટિફિકેટ નથી. આ છીછરાપણું છે. અને જે કોઈ બીજા લોકો જે મગજ બદલી શક્યા, ખોપરીઓ ફેરવી શક્યા, સાચા ખોટા ચોપડા ઊભા કરીને, એ આવા લોકોના જ બદલી શક્યા છે. બાકી આવે અમારા જેવા સામે ક્યારે એનું ફરી જાય, અમારું ન ફરે. પણ આટલું છીછરાપણું, જે વસ્તુ નથી સમજતા ને એમાં સ્વીકાર કરો કે મને આ વસ્તુની નથી. જ્યાં પણ તમે તમારી અયોગ્યતા સ્વીકાર કરશો ત્યાં યોગ્યતાના નિર્માણની વ્યવસ્થા ભગવાન કરી દેશે. દુનિયાના કોઈ કોઈ ગુરુ પાસે જરૂરી નથી લાયક થઈને ગુરુ પાસે જાઓ એવી જરૂરત નથી હોતી. યોગ્ય બનીને ગુરુ પાસે જવાની જરૂરત નથી હોતી. હું યોગ્ય નથી એ વાત માનીને ગુરુ પાસે જવાનું, પોતાની અયોગ્યતાનો સ્વીકાર કરી અને તમે જાઓ એટલે તમને યોગ્ય બનાવી દે. યોગ્ય થઈને જવાની તો સાજા સારા કઈ દવાખાનામાં થોડા જાય, માંદા હોય તો જ જાય. એમ આપણે યોગ્ય હોય તો આપણે ક્યાં સાધુ સંતોની જરૂર હતી? આપણે યોગ્ય હોય તો આપણે કોઈ ગુરુની જરૂર નથી. એટલે ગુરુ પાસે યોગ્ય થઈને જવાની કઈ જરૂર ના હોય. નાઈ ધોઈને ગંગામાં થોડા ડૂબકી મારવા જાય, નો નાહ્યા હોય તો જવાનું હોય ડૂબકી મારવા. એમ લાયક થઈને કોઈ સંત પાસે જવાની જરૂર નથી. લાયક થઈ અને ગુરુના ચરણ પકડવાની જરૂર નથી. પણ હું લાયક નથી એ વાત સ્વીકારી અને આપણે એમના પાસે જવું જોઈએ.
બહુ જ મર્મ છે આ બધી વસ્તુના.
પ્રાણ પ્રતિષ્ઠા કેટલા વાગે, ખબર કઈ?
આખું જગત તિથિ અને વારથી પ્રભાવિત છે, આખું બ્રહ્માંડ તિથિ અને વારથી પ્રભાવિત છે. આપણે ન કરી શકતા હોય એકાદશી, ન કરીએ વાત અલગ જ છે, પણ એ વાતનું અભિમાન ન હોવું જોઈએ. કારણ કે જેમ જેમ લોકોને સારા, સાચા અને સાદા પવિત્ર સાધુઓનો સંગ છૂટ્યો છે, ત્યાંથી લોકોમાં ખબર નહીં એટલી બધી વિકૃતિઓ નીકળી છે, એટલા એવા એવા અભિમાનો. અમુક લોકોને તો પોતાની બીમારીનું અભિમાન હોય. આપણો તાવ એટલે ભલભલા ડોક્ટર થાકી જાય કે આનું અભિમાન, આપણો તાવ એટલે આપણો તાવ એમ. સારા સારા ડોક્ટર ને ખબર જ ના પડે, તો બીમારીનું થોડું અભિમાન. કારણ આ છે કે સાચો સંગ નથી આપણી પાસે. અને સાચો સંગ આ છે જે મહાપુરુષોએ સજીવન મંત્રો આપ્યા છે આપણને બધાને, પોતાના વ્યવહારથી વ્યવહાર આપ્યો છે, જીવી અને જીવતા શીખવાડ્યો છે આપણા સૌના ગુરુજનોએ. અને આવા કાર્યો ખરેખર થવા જ જોઈએ સમાજમાં, કારણ કે શિષ્યો પાસે જે સંપત્તિ છે, પછી એ સાધુના રૂપનો શિષ્ય હોય કે ગ્રહસ્થના રૂપનો શિષ્ય હોય, પણ આપણી પાસે જે સંપત્તિ છે એ આપણા ભાગ્યનું પરિણામ નથી, આપણા ગુરુના વૈરાગનું પરિણામ છે. જ્યારે આ વાત સમજાય ત્યારે દરેક કર્મ ધર્મમય બની જાય. અમારી સંપત્તિ અમારા ગુરુના વૈભવનો પ્રસાદ છે, એમના એમના વૈરાગનો પ્રસાદ છે. કારણ કે શમશાનમાં બેઠા રહ્યા, કોઈના કોઈ ઝાડ નીચે બેઠા રહ્યા, કોઈ ફૂટપાથ ઉપર બેઠા રહ્યા, કોઈ નાનકડા ટેન્ટ કરીને એના છાયામાં બેઠા રહ્યા, પણ આપણા માટે આપણા માટે જેમણે સાધનાઓ કરી છે. અને આજે પણ આ આટલા બધા સંતોનું અહીંયા પધારવું અને ભગવાનની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થવી એ સાબિત કરે છે કે હજુ પણ રામ લખનદાસજી મહારાજનું ભજન કામ કરે છે, રામ કૃપાલદાસજી મહારાજની હાજરી કામ કરે છે. કારણ કે ભગવદ્ ગીતા એવું કહે છે, ગીતા એમ કહે છે બાપુ કે આત્મા કોઈ દિવસ મરતો નથી. આત્મા ન મરતો હોય તો મહાત્માની મરવાની ક્યાં પ્રશ્ન જ હતો. આત્મા નથી મરતો તો મહાત્મા તો ક્યાં જવાનો જ હતો. ભજન કોઈ દિવસ જાય જ નહીં. બાપુએ કહ્યું ને કઈ કોઈએ ભજન કર્યું હતું હજાર વર્ષ પહેલા, ભજન કોઈ દિવસ જાય જ નહીં. આપણે ત્યાં કોઈ જગ્યાએ સ્વયંભૂ પ્રાગટ્ય થાય એનું પણ કારણ એ હોય છે, એ જગ્યાએ કોઈ આત્મ સાક્ષાત્કાર કરેલો હોય તો એને નીચેના બધા પથરા હનુમાન બનીને બહાર આવે, શંકર બનીને બહાર આવે. ભજન કોઈ દિવસ જાય નહીં, ગુરુ કોઈ દિવસ જાય નહીં. વંદે બોધમયમ નિત્યમ ગુરુ શંકર રૂપિણો.
યમાશ્રિતો હિ વક્રોપી ચંદ્ર સર્વત્ર વંદ્યતે વંદે બોધમયમ નિત્યમ. ગુરુ જ્ઞાની નથી હોતો, સાક્ષાત જ્ઞાન છે. યોગી નથી હોતો, સાક્ષાત યોગ હોય છે, મૂર્તિમંત જ્ઞાન હોય છે. એટલે એને આવતા જ આવડે. કોઈ એમ કે અમે જ્ઞાની થયા હતા અને પાછા અજ્ઞાની થઈ ગયા, એ ન થાય, કારણ કે જ્ઞાન જાય નહીં. ગુરુ કોઈ દિવસ જાય નહીં અને એ ગયા નથી એનું પ્રમાણ આવા ધર્મ કાર્યો અહીંયા એમની એમની ઉર્જામાં થયા કરે. અને વારંવાર આવા સત્કર્મ મારે પૂછે કિશનદાસજી બાપુ કર્યા કરે અને આપણે બધા ભેગા થઈ અને ગિરનારી મહારાજની છાયામાં ગુરુ મહારાજના ગુણ વારંવાર ગાવાનો અવસર આપણને ગિરનારની ભૂમિમાં ગુરુ મહારાજ આપે એવી ગિરનારી મહારાજને પ્રાર્થના. જય.